રાજ્ય સરકારે જાદરને તાલુકો ન બનાવતા સ્થાનિકોમાં વિરોધ જોવા મળી રહ્યો છે. ગ્રામજનોએ તાલુકા કક્ષાથી લઈ રાજ્ય સરકાર સુધી સંલગ્ન વિભાગોને લેખિત રજૂઆતો કરી, સાથે જ આસપાસના ગ્રામ પંચાયતની ગ્રામસભામાં ઠરાવ સાથે જાદરને તાલુકો બનાવવાની માંગ કરી હતી. તેમ છતાં જાદરને તાલુકાનો દરજ્જો ન મળતા આખરે ગ્રામજનોમાં રોષ ભભૂકી રહ્યો છે. જાદર અને આસપાસના ગ્રામજનોએ પણ માંગ ન સ્વીકારતા ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
આજની બેઠક ગઈકાલે ગુજરાત સરકારે જે 17 તાલુકા જાહેર કર્યા એમાં જાદર અમારા તાલુકાની અમારી લગભગ અમે છેલ્લા 20એક વર્ષથી માગણી કરીએ છીએ. એમાં પણ 2021થી દરેક ગામના ઠરાવો સાથે અને દરેક ગામના સરપંચો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સાથે અમે સરકારમાં જબરજસ્ત રજૂઆત કરવા છતાં પણ અમને તાલુકો નથી મળ્યો. એ માટે આજની બેઠક અમે બોલાવીને હવે અમે જૂના પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો હોવા છતાં પણ આજથી લગભગ એવું બધા નક્કી કરીએ છીએ કે જો અમારો તાલુકો ટૂંક સમયમાં જાહેર નહીં કરવામાં આવે તો અમે ભારતીય જનતા પાર્ટીને સાથ છોડી દેવા માટે સંમત છીએ.